મહારાષ્ટ્રમાં ભાજપાની જીત થતાં કરજણ નગર ખાતે ભાજપા સંગઠને વિજય ઉત્સવ મનાવ્યો. મહારાષ્ટ્રમાં યોજાયેલી વિધાનસભા ચૂંટણીના પરિણામો જાહેર થઈ ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવી રહી છે, ત્યારે કરજણ ભારતીય પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા એપીએમસી ચોક ખાતે ઢોલ નગારા, ફટાકડા ફોડીને, મીઠું મોઢું કરીને વિજય ઉત્સવ મનાવવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનો જોડાયા હતા. જેમાં ભાજપાના જિલ્લા પ્રમુખ સતીશ પટેલ, એપીએમસીના ચેરમેન જયદીપસિંહ, શહેરના ઉપપ્રમુખ ઉપેન્દ્ર શાહ તથા જિલ્લા મહામંત્રી બ્રહ્મ તેમજ કાર્યકરો જોડાયા હતા.
આજે ભારતની અંદર, એમાંય મહારાષ્ટ્રમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીનો જલવંત વિજય થયો છે, એ જ રીતે ગુજરાતમાં વાવ સીટ પણ જે કોંગ્રેસ પાસે હતી એ ભારતીય જનતા પાર્ટી પાસે આજે જ્યારે આવી ત્યારે સમગ્ર મહારાષ્ટ્ર અને ગુજરાતના વાવ સીટના તમામ મતદારોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. દેશના યશસ્વી વડાપ્રધાન જે રીતે દેશ માટે કામ કરી રહ્યા છે, દેશને સર્વોચ્ચ જગ્યાએ પહોંચાડવા માટે મહેનત કરી રહ્યા છે, જેને કારણે દેશની તમામ જનતા આજે ભારતીય જનતા પાર્ટી તરફે મતદાન કરી રહી છે. ઉત્તર પ્રદેશ હોય કે અન્ય બાય ઇલેક્શનોમાં પણ ભારતીય જનતા પાર્ટીનું કમળ આજે સ્પષ્ટ બહુમતી સાથે ખીલી રહ્યું છે, ત્યારે ફરીથી તમામ દેશના મતદારોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ખાસ કરીને ગુજરાતની વાવના મતદાર.